બોટાદના મૂળ રાણપુરના અળવ ગામના રહેવાસી સંજયભાઈ સુરેશભાઈ બાવળિયા આર્મીમાં કલકત્તા ખાતે 11 વર્ષથી સેનામાં જોડાયેલા હતા, પરંતુ છેલ્લા 7 વર્ષથી બીમાર હોવાથી લાંબી બીમારી બાદ તેમનું અવસાન થતાં દેશભક્તિના ગીત સાથે અંતિમયાત્રા યોજવામાં આવી હતી. આર્મી જવાન સંજયભાઈ સુરેશભાઈ બાવળિયાનું 35 વર્ષે બીમારી બાદ અવસાન થતાં અંતિમયાત્રા બોટાદના સોનાવાલા હોસ્પિટલથી તેમના વતન અળવ ગામ સુધી કાઢવામાં આવી હતી, જેમાં ડીજેની સાથે દેશભક્તિના ગીતોથી અંતિમયાત્રા નીકળતા લોકોએ પુષ્પોથી શ્રદ્ધાંજલિ પાઠવી હતી.